ડોબરિયા, જુનાગઢની બાજુમાં પ્લાસ.
હિતેશભાઈ, ક્યાંથી આવો છો? પ્લાસવા ગામ. શેની હિતેશભાઈ તકલીફ હતી આપણે?
મને ચોથા પાંચમા મણકામાં રગ દબાતી હતી.
ચોથા પાંચમા
હા, એટલે મેં બે ત્રણ જગ્યાએ જુનાગઢ બતાવ્યું, પછી ત્યાંથી મને કાંઈ રાહત નથી, એટલે હું રાજકોટ બતાવી, એ સિવાય બે એક જગ્યાએ બતાવ્યું. એ લોકો બધા પંદર દિવસની દવા આપી, પછી છેલ્લે તો પાછા ઓપરેશન તરફ જ લઈ જતા.
બરોબર.
પછી ત્યાંથી મૂકીને અમદાવાદ ગયો.
હા,
બે મહિનાને મને તમારું કીધું ને મને લોકો ધરાર આવી ગયો.
બરોબર
હું તો ઓપરેશન કરી જ લીધી હતી કે હવે મારે ઓપરેશન કરાવી નાખવું, સહન નહોતું થતું.
બરોબર.
ને બે ઊભો થાવ તો એ વાંકા વાંકા હાલવું પડતું અને હાલવામાં વાંકો વાંકો ઘડીક હાલવું તો એ મેળ આવતું. અને દુખાવાની દવા હું સવાર સાંજ બપોર ત્રણ ટાઈમ પીતો, તોય તમારે બે ત્રણ કલાક રાહત રહી, પાછું ચાલુ થઈ જાય દુખાવાનું.
ત્રણ ટાઈમ પીએ.
ને આખી રાત જાગતો, નીંદર ન આવતી.
પગમાં ખાલી ચડે ને એવું થાય?
પગમાં ખાલી ચડતી ને આખો પગ ફાટતો.
બરોબર. અહીંયા આપણે કેટલામી વિઝિટ છે?
આપણે પાંચમી વિઝિટ છે.
પાંચમી વિઝિટ છે. બરોબર. અહીંયા આવ્યા પછી કઈ ગોળી પીવી પડી?
મહિના દિવસથી અમે દવા જ નથી પીધી કાંઈ.
એક મહિનાથી દવા બધી.
તો દુખાવાની એક ગોળી ને અડધી ગોળી નથી પીધી.
અત્યારે આપણે હાલવું હોય તો કેટલું હાલી શકે?
અત્યારે હું દસ કિલોમીટર તો કાલે જ મારે હાલવું છે.
દસ કિલોમીટર વગર દવાઈ હાલે. બરાબર.
કાલે જ હાલવું છે. તમને મેં તો વાત કરી કે કાલે મારે જવું હાલવું.
બરોબર.
ને અત્યારે ચાર પાંચ કિલોમીટર તો હું હાલું જ છું. મારી વાડી બે કિલોમીટર થાય.
એટલે આ મેન તો રીતે તમને જે તકલીફ થઈ ને એવો દુખાવો ઘણા બધા લોકોનો હોય, પણ આ વિડીયો ઉતારવાનો મેન હેતુ એ કે આ પ્રકારની તકલીફ વાળા દર્દી ઓપરેશન કરાવતા પહેલા આ સારવાર કરાવે.
હા, આવવું જ જોઈએ. હું તો કહું, હું નહોતો આવતો, પણ હવે બીજું બધા જો જોઈ એમ કહું કે એકવાર અહીંયા ટૂંકમાં આવવું જ જોઈએ એમ.
હા, એક હિતેશ, તમારો મોબાઈલ નંબર કહીશ.
સિત્તાસી એંસી બાવીસ
સત્યાસી એંસી બાવીસ છપ્પન સડસઠ.
છપ્પન સડસઠ.
આ પ્રકારની કંઈ તકલીફ હોય તો હિતેશભાઈને તમે ફોન કરીને પણ,
હા, ગમે તે તમે તારે રાતના બાર વાગે ફોન કરવો હોય તારે.
બરાબર કે આપણું ઓપરેશન બચી ગયું. બરાબર.
હું નહોતો માનતો સાહેબ કે આટલી બધી તકલીફ છે ને જો આ કસરતથી થોડું સારું થાય. હું તો ઓપરેશનમાં જવાની તૈયારીમાં જ હતો એમ.
હવે કંઈ ઓપરેશન જેવું લાગતું નથી.
નહીં, અત્યારે એંસી ટકા જેવું ફરક છે એમ તો વીસ ટકા ખાલી રહ્યું.
બરાબર. ચક્કર મારો થઈ જશે. પેલા આપણે કેવી રીતે હાલતા?
પેલા તો હું ટૂંકમાં હાલી જ દઉં કે બીજા જોવે એમ થાય કે આને જૂની વધારે તકલીફ છે એમ.
બરાબર. અત્યારે હાલવામાં કઈ વાંધો જ નથી.
નહીં,
ચાર કિલોમીટર કાલે હાલ્યા.
કાલ ચાર કિલોમીટર આવ્યો,
બરાબર. કાલ આવતીકાલે દસ કિલોમીટર હાલવું હોય
કાલ દસ કિલોમીટર હાલવું જ છે.
ને હાલવાની કસરત ચાલુ કરી દે, બેસવાનું છે. એક હિતેશભાઈનો એડ્રેસ આપી દેજો, કોઈને આવવું હોય તો. એનું એડ્રેસ, જુનાગઢથી આવવું હોય તો કેવી રીતનું આવી શકે?
જુનાગઢથી આવો એટલે કે આપણે ટૂંકમાં જામનગર રોડ જ આવવાનું, Kalavad, અને કાલાવડની બાજુમાં જસાપર ગામ છે, એ રોડ ઉપર જ આવે પેટ્રોલ પંપ પાસે.
હા હા. કેવી લાગી આ બધી તમને?
ના, હારા મારી
કોઈના દુખાવો થતો હોય તો કરાય ને?
પેલા કરાય, પછી હું તો ડૉક્ટર પાસે પછી જવાય.
બરોબર. એક ઢીલું રાખજો.
તમારે સામેના વિભાગમાં જવાનું. હા
હા, તો ત્યાં હે કોઈ?
હા હા.
તો અમે અહીંયા જાય. હા, આવે.
એ સાહેબ, એક આ મને પેટમાં તકલીફ છે થોડી વધારે.
એક પડખે સુવાઈ જતો એવું બને છે?
હા, એક એક પડખે જ શું છે.
હા. બે હાથ આમ કરી માથા પાછળ કમ્પ્લીટ. ચત્તા સીધો.
મને રાજકોટના સંબંધી આવે હતા અહીંયા, પછી દવા પસંદ થઈ.
બરાબર.
એ જાય છે ભાવનગર.
હવે આ બાજુ એક પડખે સુઈ જાય.
બે બે વખત જઈએ ભાવનગર.
ભલે ને એનો કોર્સ પૂરો કરી દે. નો ફેર.
નહીં નહીં, એ કે તો પછી હું મારે ભાવનગર લાંબો ધક્કો આવો નજીક.
હા, આ નો નથી કરતા, એના કરતા નજીક થાય ને. બે સીધા. આ તો આ ઓહ, ઓલી બાજુ એક પડખે સુઈ જાય. એવો અવાજ. સીધા ચત્તા હોઈ જાય. ઉપર.
આ તો અઘરું પડે છે.
હા.